માટે લોચો આવી ગયો છે ગોપાલ લોચો નવસારી સિટીમાં છે પરંતુ સિટી ની બહાર એટલે કે છાપરા રોડ વિસ્તારમાં અત્યારે જે છાપરા ચાલસ્તા ખાતે નવ શરૂઆત થઈ છે આજે શુભારંભ છે અને ગોપાલ લોચોના જે માલિક છે તે આપણી સાથે છે આજે નવસારીમાં પ્રારંભ થયો સારો છે ઘણો સારો રિસ્પોન્સ મળ્યો અને અમારે જ ઇન્કવાયરી કે ભાઈ તમે નવસારીમાં માં સારા હોય નવસારી માં સારા કસ્ટમરો ને અમારે હતા જ ડિમાન્ડ નવસારી તમારું સુરત માં તો ફેમસ છે પણ નવસારી માં નવસારી કેવું છે કે હવે તો સુરત નવસારી પબ્લિક તો સુરત જોબ પર આવતો ને એવી રીતના આવતો એટલે લોકોને ટાઈમ નહીં મળે સિટીમાં લોચા ખાવાનું થોડું હોય ડિમાન્ડ નવસારી માં આવે તમારું જોબ પર આવતા હોય તો ઘરે સિંગલ પર્સન હોય ફેમિલી બાકી રહી જાય લોચો ખાવામાં આવે એના ફેમિલી લઈને બી નવસારી માં આવી શકે નવસારી વાળું પબ્લિક આપડે ત્યાં લોચા ની કઈ કઈ વેરાયટી મળશે કયા પ્રકાર નું તો સત્તર થી વીસ જાત લોચા મળે છે તેલ વાળા થી લઈને મેક્સિકન ઇટાલિયન બધી જ રીતના મળે છે બ્લેક એન્ડ રેડ મળે છે બટર લોચો છે ત્યાર પછી ગ્રીન ગાર્લિક લોચો આવે છે હજાર રૂપિયા બારસો રૂપિયા કિલો ભી ગાર્લિક અમે લાવીએ છીએ માર્કેટમાં અવેલેબલ હોવું જોઈએ અમારી ટાઈપ નું સિલેક્ટર ગ્રીન ગાર્લિક ત્યાર લગીને અમે લાવીએ સ્વાદ ના મને શું કહેશો નવસારી ના નવસારી ના સ્વાદ ના શોખીનો એવું કહીએ છીએ કે હવે સુરત માં આવો છો ત્રીજી જગ્યા પર નવસારી માં અમે તમારે ત્યાં આવ્યા છે તો અમને તમને ટેસ્ટ કરવાનો મોકો આપજો તમારે ફેમિલી ટેસ્ટ કરવાનો મોકો આપજો ગોપાલભાઈ સાથે વાત કરી કહ્યું કે જે સ્વાદના સુરત સુધી લાંબા પણ હવે સુરત સુધી હવે નવસારીમાં આવી ગયો છે અને બ્રાન્ચ છાપરા નજીક ચાલુ થઈ ગઈ છે અને અનેક વેરાયટી જે પ્રમાણે કહ્યું કે કેટલા પ્રકારના છે અને તેમાં પણ ખાસ ફેમસ છે તો જરૂરથી નવસારીની જનતાને ખાસ અપીલ છે કે આવજો એકવાર જરૂરથી અહીંયા ટેસ્ટ કરવા માટે પધારજો અને ગોપાલ ટ્રાય કરીને આ કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કયા પ્રકારનો તમને લાગેલો સ્વાદ આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને કોઈ ચક્ષુ તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન